જ્યોતિષર ભગવાન, જીત માતા, આજે માલિક, આ સુંદરિયા ગામે, નવા વર્ષમાં, કારતક સુધી, બીજને દાડે, હે ભગવાન, મંદિરે, સંત સભા મળી, હે ભગવાન,
જીત માતા, આજે માલિક, આ સુંદરિયા ગામે, નવા વર્ષમાં, કારતક સુધી, બીજને દાડે, હે ભગવાન, મંદિરે, સંત સભા મળી, હે ભગવાન, મંદિરે ગાદી માતાની સેવા પૂજા કરી,
મંદિરે ગાદી માતાની સેવા પૂજા કરી,
જ્યોતિષર ભગવાનની મંડીએ,
જ્યોતિષર ભગવાનની મંડીએ, જ્યોત જગાડી, એમની મૂર્તિની ફુલાર કર્યા, ઉદ્ઘાટન કર્યું.
જ્યોત જગાડી, એમની મૂર્તિની ફુલાર કર્યા, ઉદ્ઘાટન કર્યું, હે માલિક, આ મંદિરે, આની મઢીએ, આપનો વાસ, જીત માતાનો વાસ, એકલંગ ધણીનો પહેરો, હિન્દુઆ પીરનો પહેરો, દસમા અવતારી, અમરાવતી રહેજો, વારમાં રહેજો, ભેગા રહેજો, આ મંદિરે, આની મંડી આવીને, ભીડ પડે ને, અરજી કરે, એની અરજ સોની સાંભળીને, ભીડ ભાગજો, જોગ સથાના ધણી, આજની સેવા, આજની પૂજા, અમર કરી દેજો, રોશન મોને આવજો, દેવની દેવીઓ આવજો, સૂર્યનારાયણ, ચંદ્ર ભગવાન, મેઘ વીજળ, પાણી પવન, અંદેવ ગંદેવ, ચાર ખોટના ધણી, નવખંડ પૃથ્વીના ધણી, દસમા અવતારી, એકલંગ ભગવાન, સંતો ભક્તોનો, જોગી જોગી, પહેલા યુગમાં, પહેલા છે તાર્યા, બીજા યુગમાં, હરિશ્ચંદ્ર તારા, એવા જોગ ચોથો હે, એકલંગ ભગવાન, ભક્ત સંતો ઉપર, શીતળ છાયા ઢાળજો, નામ લેતા ભીડ ભાગજો, કરોડ પરલા, કરોડ બાણા, સૂર્યા પરલો, જળ પરલો, પવન પરલો, અગ્નિ પરલો, મહાશક્તિનો પરલો, એના ટુકડા કરીને આકાશ માર્ગે, પવન વેગે, વ્યસનની ફોમતી ભરું કે એવી રીતે આપી દેજો માલિક, જાંબુખંડમાં, ભારત દેશમાં, સંત ભક્તમાં, કોઈને દાગ ને લાગવો જોઈએ, ગૌ માતાનું રક્ષણ કરજો, બાળ બચ્ચાનું રક્ષણ કરજો, ખેતીવાડીનો રક્ષણ કરજો.
હે માલિક, આ મંદિરે, આની મઢીએ, આપનો વાસ, જીત માતાનો વાસ, એકલંગ ધણીનો પહેરો, હિન્દુઆ પીરનો પહેરો, દસમા અવતારી, અમરાવતી રહેજો, વારમાં રહેજો, ભેગા રહેજો. આ મંદિરે, આની મંડી આવીને, ભીડ પડે ને, અરજી કરે, એની અરજ, સોની સાંભળીને, ભીડ ભાગજો. જોગ સથાના ધણી, આજની સેવા, આજની પૂજા, અમર કરી દેજો. રોશન મોને આવજો, દેવની દેવીઓ આવજો, સૂર્યનારાયણ, ચંદ્ર ભગવાન, મેઘ વીજળ, પાણી પવન, અંદેવ ગંદેવ, ચાર કોટના ધણી, નવખંડ પૃથ્વીના ધણી, દસમા અવતારી, એકલંગ ભગવાન, સંતો ભક્તોનો, જોગે જોગે, પહેલા યુગમાં, પહેલા છે તાર્યા, બીજા યુગમાં, હરિશ્ચંદ્ર તાર્યા, એવો ચોથો હે, એકલંગ ભગવાન, ભક્ત સંતો ઉપર, શીતળ છાયા ઢાળજો, નામ લેતા ભીડ ભાગજો. કરોડ પરલા, કરોડ બાણા, સૂર્યા પરલો, જળ પરલો, પવન પરલો, અગ્નિ પરલો, મહાશક્તિનો પરલો, એના ટુકડા કરીને આકાશ માર્ગે, પવન વેગે, વ્યસનની ફોમતી ભરું કે, એવી રીતે આપી દેજો માલિક, જાંબુખંડમાં, ભારત દેશમાં, સંત ભક્તમાં, કોઈને દાગ ને લાગવો જોઈએ. ગૌ માતામાં રક્ષણ કરજો. બાળ બચ્ચાનું રક્ષણ કરજો.
બધા સંતોનું રક્ષણ કરજો. આજની સેવા, આજની પૂજા, આજનો ન્યાય, જ્યોતિષર ભગવાન, જીત માતા, ગુરુ ગોવિંદ, જ્ઞાની માતા, સૂર્યનારાયણ, ચંદ્ર ભગવાન, મેઘ વીજોળ, પાણી પવન, આજની સભામાં સહી કરો, સહી કરો, સહી કરો, સહી કરો, સબ સંતોને સહી હે ને?
આજની સેવા, આજની પૂજા, આજનો નિયમ. જ્યોતિષર ભગવાન, જીત માતા, ગુરુ ગોવિંદ, જ્ઞાની માતા, સૂર્યનારાયણ, ચંદ્ર ભગવાન, મેઘ વીજોળ, પાણી પવન. આજની સભામાં સહી કરો, સહી કરો, સહી કરો, સહી કરો. સહી હે.
ભાઈ બધા બીજો ને બોને પેન.
આપણે બીજો.